ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaના હંગામી જામીન મંજૂર થતાની સાથે જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉત્સાહમાં આવ્યા છે કે હવે ધારાસભ્ય Chaitar Vasava જેલની બહાર આવશે અને એ લોકોની વચ્ચે જશે. પરંતુ ખરેખર Chaitar Vasavaના જે જામીન મંજૂર થયા છે એમાં શું શરતો છે અને કઈ જગ્યાએ જવા માટેની તેમને પરવાનગી આપવામાં આવી છે, શું આખી વાત છે, આજે એ ઘટનાને લઈને વાત કરવી છે. ગુજરાતની અંદર ધારાસભ્ય Chaitar Vasava એ છેલ્લા 2 મહિના અને 3 દિવસ કરતાં પણ વધારે સમયથી જેલમાં બંધ છે અને એક ચર્ચાઓ ચાલી રહી છે કે Chaitar Vasava એ જેલની બહાર ક્યારે આવશે. જો કે ગત મોડી સાંજે એક સમાચાર આવ્યા કે Chaitar Vasavaના 3 દિવસના જામીન મંજૂર થયા છે, પરંતુ આ તમામની વચ્ચે 11 સપ્ટેમ્બરના રોજ તેમના કાયમી જામીન અંતર્ગત સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. હવે આપને એવું થતું હશે કે 11 સપ્ટેમ્બરના રોજ તેમની જામીન અરજીને લઈને સુનાવણી છે, તો પછી 3 દિવસના જામીન તેમને મળ્યા કઈ રીતે? જે Chaitar Vasavaને જામીન મળ્યા છે જામીન હંગામી જામીન છે. આપણે જણાવી દઈએ, હંગામી જામીન એ એવા વ્યક્તિઓને મળતા હોય છે કે જેને એ લોકોના કામ, જનતાના કામો કરવાના હોય છે અથવા લોકોની વચ્ચે રહેવાનું હોય છે, લોકોનું પ્રતિનિધિત્વ કરતા હોય છે અથવા તો તેમની હાજરી થકી લોકોના કામો થતા હોય અથવા લોકો માટે જરૂરિયાત એ તેમની હોય એવા વ્યક્તિઓની હંગામી જામીન મંજૂર થતી હોય છે. કદાચ અમુક કેસોની અંદર એવી પણ ઘટના બનતી હોય છે કે મેડિકલ ઇમરજન્સીના કારણે પણ હંગામી જામીનો મંજૂર થતા હોય છે. પરંતુ હવે જ્યારે Chaitar Vasavaના હંગામી જામીન મંજૂર થયા છે ત્યારે સૌ કોઈ એવી રાહ જોઈ રહ્યા છે કે એ જેલની બહાર આવશે ક્યારે. તો આપને જણાવી દઈએ, Chaitar Vasavaના 3 દિવસના હંગામી જામીન મંજૂર થયા છે કે જેને લઈ તેઓ 8 તારીખના રોજ વહેલી સવારે વડોદરા સેન્ટ્રલ જેલની બહાર નીકળશે. વડોદરા સેન્ટ્રલ જેલની બહાર નીકળતાની સાથે જ પોલીસ જાપ્તા સાથે તેઓ gujarat વિધાનસભા પહોંચશે. વિધાનસભાના ચોમાસા સત્રની અંદર તેઓ હાજરી આપશે. ચોમાસું સત્ર પૂરું થતાની સાથે જ તેઓ ફરી એક વખત વડોદરાની સેન્ટ્રલ જેલમાં પહોંચશે. રાત્રે એ 10 તારીખની આસપાસની વાત કરવામાં આવી રહી છે. સાંજે 7થી 8 વાગ્યાની પહેલા પહેલા તેઓ વડોદરા સેન્ટ્રલ જેલની અંદર પરત ફરશે. હવે એવું થતું હશે કે 3 દિવસીય જામીનને લઈને 3 દિવસ તેઓ ગાંધીનગરની અંદર કઈ રીતે રોકાશે, શું કરશે? તો આપને જણાવી દઈએ, જે પોલીસ જાપ્તા સાથે Chaitar Vasavaને જામીન મંજૂર થયા છે, પોલીસ જાપ્તા અને સાથે જ ગાંધીનગરની અંદર રહેવા સહિતનો એ તમામ ખર્ચ Chaitar Vasavaએ જાતે ઉઠાવવાનો રહેશે. Chaitar Vasavaને આ 3 દિવસનો ખર્ચો ઉઠાવવાનો છે, પોલીસ જાપ્તાનો પણ તેમને ખર્ચો એ ઉઠાવવાનો છે અને આ તમામ ખર્ચ સાથે તેમને જામીન મળ્યા છે. 3 દિવસ દરમિયાન જે જામીન મળ્યા છે એમાં મુખ્ય અલગ અલગ શરતો મૂકવામાં આવી છે, જેમાંની પહેલી એક શરત એ છે કે પોલીસના વિરુદ્ધ કોઈ સ્ટેટમેન્ટ ન આપવું. જે ડેડિયાપાડાના એટીવીટીની બેઠક દરમિયાન જે ઘટના બની હતી એ ઘટનાને લઈને કોઈ નિવેદન ના આપવું. અને તમામની વચ્ચે મહત્વની એક વાત એ પણ છે કે કોઈ પણ જગ્યાએ વિરોધ પ્રદર્શનની અંદર તેમને સહભાગી થવું નહીં.
એટલે જ્યાં પણ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું હોય, વિધાનસભા ગૃહની બહાર કોઈ જો નેતાઓ વિરોધ પ્રદર્શન કરે છે તો એમાંથી ચૈતર વસાવાએ થોડી દૂરી બનાવીને રાખવી પડશે, કેમ કે આ એ તેમની શરતી જામીન મંજૂર થઈ છે અને જો તેમના શરતોનું ઉલ્લંઘન થશે તો પોલીસ જાપ્તા સાથે આવેલા ચૈતર વસાવાને તત્કાલે વડોદરાની સેન્ટ્રલ જેલમાં લઈ જવામાં આવશે. આખી આ ઘટના મામલે ચૈતર વસાવાના એડવોકેટ દ્વારા મોડી રાત્રે આમ આદમી પાર્ટીના નેતાઓને આખી આ ઘટનાથી માહિતગાર કર્યા છે કે જે ચૈતર વસાવાના હંગામી જામીન મંજૂર થયા છે, જેની અંદર શરતો મૂકવામાં આવી છે, એમાંની કેટલીક શરતો આ પણ છે. આ શરતો એટલા માટે આમ આદમી પાર્ટીના નેતાઓને જણાવવામાં આવી છે કેમ કે વિધાનસભાના સત્ર દરમિયાન જો આમ આદમી પાર્ટીના નેતાઓએ ઉગ્રતાથી વિરોધ કરે છે અથવા વિરોધ પ્રદર્શનમાં જોડાય છે તો એ વિરોધ પ્રદર્શનથી ચૈતર વસાવાને દૂર રાખવા માટેની વાત જે છે તે કરવામાં આવશે. હવે જોવાનું રહેશે આગામી સમયમાં કે આ 3 દિવસીય જામીન મંજૂર જે થયા છે, 3 દિવસમાં વિધાનસભાના સત્ર દરમિયાન ચૈતર વસાવાએ કયા કયા પ્રશ્નો એ લોકોના ઉઠાવે છે અને કયા કયા પ્રશ્નોને લઈને રજૂઆત કરે છે. આમ તો જ્યારથી ચૈતર વસાવા જેલમાં બંધ છે ત્યારથી અત્યાર સુધીમાં ચૈતર વસાવાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ હતા અને એ દરમિયાન વિધાનસભાના સત્રની જાહેરાત થઈ હતી. એક એવા પણ સમાચાર આવ્યા હતા કે ચૈતર વસાવાની 11 સપ્ટેમ્બરના રોજ જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર છે કે જેના માટે તેઓ એ આ વિધાનસભાના ચોમાસા સત્રની અંદર નહીં ઉપસ્થિત રહી શકે, પરંતુ હંગામી જામીન મળ્યા છે. આ હંગામી જામીન એ ચૈતર વસાવા એ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, લોકપ્રતિનિધિ છે, ચૂંટાયેલા વ્યક્તિ છે, એટલા માટે તેમને જામીન આપવામાં આવ્યા છે કે વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન 3 દિવસ માટે તેઓ ઉપસ્થિત રહે અને આ 3 દિવસની કામગીરી દરમિયાન તેઓ માટેની જે શરતો મૂકી છે શરતોનું પાલન કરવાનું રહેશે. જે ચૈતર વસાવાના જામીન મળ્યા છે એ ચૈતર વસાવાના જામીનને લઈને કેટલીક શરતો પણ મૂકવામાં આવી હતી, એ પણ અમે આપને જણાવી. કયા કારણોસર જામીન મળ્યા છે એ પણ જણાવ્યું આપને. અને હવે એક મુદ્દાની અને મહત્વની વાત એ છે કે 11 સપ્ટેમ્બરના રોજ જો ચૈતર વસાવા 10 તારીખે મોડી સાંજે જેલની અંદર જશે અને 11 તારીખે તેમની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર છે, તો એ સુનાવણી પહેલા જો ચાર્જશીટ દાખલ થાય છે તો ચૈતર વસાવાના કાયમી જામીન મંજૂર થતા ફરી એક વખત બ્રેક લાગશે. 3 દિવસ જેલની બહાર આવ્યા બાદ તેઓ ફરી એક વખત જેલની અંદર જાય તેવી શક્યતાઓ છે. અને આ તમામની વચ્ચે એક શક્યતાઓ એ પણ જોવાઈ રહી છે, ચૈતર વસાવાના પરિવારના સભ્યો, તેમના કેટલાક વિસ્તારના લોકો, વિસ્તારના આગેવાનો પણ ગાંધીનગર ખાતે ચૈતર વસાવાની મુલાકાતે આવે તો કદાચ નવાઈ નહીં, કેમ કે છેલ્લા 2 મહિના કરતાં પણ વધારે સમયથી આ તમામ આગેવાનો, તેમના પરિવારના સભ્યો, તેમની બંને પત્નીઓ એ ચૈતર વસાવાની રાહ જોઈ રહી છે. ત્યારે હવે જોવાનું રહેશે આગામી સમયમાં કે વિધાનસભાના સત્ર દરમિયાન ચૈતર વસાવા જેલની બહાર આવે છે, એ દરમિયાન ગાંધીનગરની અંદર કેટલા લોકો એકઠા થાય છે અને શું કઈ ઘટનાઓ બને છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો crime story. નમસ્કાર.